અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતની ડિંડોલી પોલીસે ચોકલેટની લાલચે બે બાળકો સાથે બદકામ કરનાર નરાધમને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતમાં નાની બાળકીઓ સાથે બાળકો પણ હવે સુરક્ષિત નથી, ત્યારે સુરતના ડિંડોલીમાં ચોકલેટની લાલચે બે બાળકો સાથે બદકામ કરનારને પોલીસે ઝડપી પાડ્યો છે. ડિંડોલી પોલીસે રીઢા ગુનેગાર નરાધમ એવા સુનિલ ઉર્ફે લોખંડિયા ખરેને ઝડપી પાડ્યો છે, જેણે બે બાળકોને રેલવે પટરી પર લઈ જઈ બદકામ કર્યું હતું. તો નરાધમે બંને બાળકોને ચાકુથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. હાલ તો પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ એક દસ બે હજાર પચીસના રોજ એક અ, પોક્સો એક્ટ અને બીએનએસની કલમ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની વિગત એવી છે કે ફરિયાદીશ્રી એ એમાં ફરિયાદ જાહેર કરેલી છે અને એમનો એક પુત્ર, અ, આશરે દસ વર્ષની એની ઉંમર હતી, અ, એ અને એનો એક મિત્ર, એટલે એના પુત્રનો જે મિત્ર હતો એ એ આશરે અગિયાર એક વર્ષની ઉંમર હતી. એ બંને અ, ડિંડોલી વિસ્તારમાં એક જગ્યાએ વડાપાઉં ખાઈ અને પાછા જઈ રહ્યા હતા. અ, એ દરમિયાન એમને એક અજાણ્યો ઈસમ મળેલો હતો અને એને અ, આ બે બાળકોને અ, એવું કહેલું હતું કે હું તમે મારી જોડે આવો, અ, તમને હું ચોકલેટ આપીશ, ચોકલેટ ખવડાવીશ, એમ કરી અને એને લાલચ આપી અને બંને બાળકોને લઈ ગયેલો હતો અને આ બંને બાળકો ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. અ, જે તે વખતે આ ગુનો અનડિટેક્ટ હતો, એટલે કે જે આરોપી હતો આઈડેન્ટિફાઈ થયેલો નહોતો. ત્યારબાદ તપાસ દરમિયાન અ, જે પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને જે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા, અ, જેમાં આરોપી આઈડેન્ટિફાઈ થયેલો હતો. અ, સ્થાનિક પોલીસની અ, જે તપાસ ટીમ જે છે એમણે અ, આરોપીને લઈ અને એની પૂછપરછ કરી અને એની ગુનાની કબૂલાત કરી અને બીજા પણ જે પુરાવા એકત્રિત અ, થયેલા, જે આધારે આરોપી અ, સુનિલ ઉર્ફે લોખંડિયા ખરે, અ, એનું રહેવાનું છે અગિયાર ચેતનનગર, નવાગામ, ડિંડોલી, એની ઉંમર બાવીસ છે, એમની અ, ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે. અ, તપાસ દરમિયાન આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ જણાઈ આવેલ છે, અ, જેમાં એક બે હજાર ઓગણીસમાં એક ખૂનનો ગુનો દાખલ થયેલ છે. તેના સિવાય સચિન પોલીસ સ્ટેશનમાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક મોટરસાયકલ થેફ્ટનો પણ ગુનો દાખલ થયેલ છે. એમ આમ આ આરોપીના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ છે. હાલમાં આરોપીની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, જે બાળક હતું આરોપી સાથે કઈ કોન્ટેક હતું, કઈ ઓળખમાં હતા જે બાળકને લઈ ગયો?
અ, નહીં, આ જે અ, જે વિક્ટીમ જે છે, એટલે કે ફરિયાદીનો દીકરો જે છે એ અને એનો મિત્ર અ, ત્યાં જતા હતા. તો આ જે આરોપી હતો એમાં અ, કોઈ જ એમની ઓળખાણ કોઈ પણ પ્રકારની હતી નહીં, પણ બાળકો નાના હતા, એટલે કે દસ અને અગિયાર વર્ષની ઉંમરના હતા અને એમને ચોકલેટની લાલચ આપી અને અ, આમનો જે અ, લાભ લઈ અને એની ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો છે. એટલે અગાઉ કોઈ પરિચિતમાં હતા એ નથી.